નમસ્કાર દર્શક મિત્રો, સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોંડલ તાલુકાના રીબડા ખાતે તારીખ 1 ફેબ્રુઆરીના માજી ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિય અગ્રણી સ્વર્ગીય મહિપતસિંહ જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે RAR ફાઉન્ડેશનના પ્રણેતા રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. રક્તદાન કેમ્પમાં એકત્રિત રક્ત થેલેસેમિયા પીડિત દર્દીઓને ઉપરાંત ગંભીર બીમારી ધરાવતા દર્દીઓને વિનામૂલ્યે અપાશે. વધુમાં આ નિમિત્તે તાલુકાની તમામ ગૌશાળાના લાભાર્થીને રાત્રિના બજરંગબલી મંદિર પાસે લોક ડાયરાનું આયોજન કરાયું છે. આ પ્રસંગે ગાધેથડ ગાયત્રી આશ્રમના સંત પૂજ્ય લાલદાસ બાપુ, પૂજ્ય રમેશભાઈ ઓઝા, પરબધામના પૂજ્ય કરશનદાસ બાપુ, ચાપરડાના પૂજ્ય મુક્તાનંદ બાપુ, પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય જિજ્ઞેશ દાદા, પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ સહિત સંતો મહંતો ઉપસ્થિત રહેનાર છે.
1 ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે મહિપતસિંહ બાપુનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને મહા રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર થેલેસેમિયાના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે. અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે 1 ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે, તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું. અમારું 3500થી 4000 બોટલનું લક્ષ્ય છે કે ભાઈ 3500થી 4000 બોટલ અમે બ્લડ થશે એમ.
આ બ્લડ ક્યાં ઉપયોગ માટે ખાસ તો બાપુ?
થેલેસેમિયાના બાળકો, મેં આપને વાત કરી ને કે અગાઉ તે મારાથી નાનો ભાઈ હતો, એ આ અમે બ્લડ કેમ્પ ભાઈઓ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જે ઓફ થઈ ગયા છે એમની વાંહે અમે એક વર્ષમાં બે છ છ મહિને કરતા. એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલેસેમિયાના બાળકોને પણ આપતા અને અન્ય દર્દીઓને પણ અમે આપતા. એવી રીતે અમે 7થી 8 બ્લડ બેંકને અમારું બ્લડ આપતા, આ બધું ભેગું કરી અને એ બ્લડ અમે બેંકોમાંથી ગમે એને રાતે 2 વાગે જરૂર પડે તો 1થી 10 બોટલ વિના મૂલ્યે અમે આપતા, એક પણ પૈસો લીધા વગર. કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ બિજરાજદાનભાઈ ગઢવી અને સાંઈરામભાઈ અને બોક્સા, યોગેશભાઈ બોક્સા, આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા. બધાને આમંત્રણ આપ્યા છે. સાધુ સમાજને, તમામ સાધુ સમાજના જે મેન મેન છે સાધુ, એ તમામ આવશે ગુજરાતભરમાંથી.
વર્ષોથી રક્તદાનના કેમ્પ કરતા આવ્યા છો.
હા, રાજકીય જે લોકોને મારા ફાધર સાથે કે મારા કુટુંબ સાથે રિલેશન છે એ તમામ લોકો હાજર રહેવાના છે.
થેલેસેમિયાગ્રસ્ત બાળકોને પણ.
અને હું જાહેર જનતાને તમારા મીડિયા મારફત આમંત્રણ આપું છું કે મારા બાપુજીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધા હાજર રહે અને અમારા આમંત્રણને માન આપી અને જરૂરથી પધારે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.